Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા લખજો ભાઈ ભારત.
હાલો વાત એક નંબર સામે.
હા, એ આ દુકાને ઉતારી નાખજો.
દુકાને બાદલા નેટ લઈ આવજો, સહી કરી
હા ભાઈ,
રામ રામ
દો,
લઈ લઈશું. હાલો, સહી કરી
રામ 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 રામ.
લઈ આવજો. બરોબર,
ઓકે, હાલો. એટલે ગાડી બે વાર છોડાવી.
અગિયારસો ને અડતાલીસ રૂપિયા દેશી પીળિયા ઘાટાળા,
કરીને જવા દો તો વધારે.
શું ભાવ છે
અગિયાર અડતાલીસ મીડિયમ માલ.
સાઠ રૂપિયા, સાઠ. હું લઉં છું લબડો માલ, હું જ લઉં છું. કેટલી છે? અરે વ્યસ્ત છે.
હરીફ વ્યસ્ત છે.
સાઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, બાસઠ, સાઠ, સાઠ રૂપિયા, સડસઠ, અડસઠ, ઓગણીસો, સિત્તેર,
મારી મંડી ગોટી એવો ગોટી એવો બોતેર.
એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા અમર.
હાલો પેલા આ બાજુ ફરી જાવ જરા અહીંયા.
એક હજાર ને તોતેર રૂપિયા મીડિયમ સુપર માલ, ત્રણ નંબર.
પંચાવન, ઓગણસાઠ, સાઠ, હાલો આમાં બાંધકામ એકસાઠ,
સાઠ હું
મીટિંગ કર્યા પછી
એકસાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ,
સારું જાય.
સડસઠ, અડસઠ,
મીંડી મારજો શેઠજી.
સિત્તેર,
હાલો, એમાં કાંઈ નહીં ઘટે.
સિત્તેર રૂપિયા
અમર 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 તમે બોલો હારવાર. મારી બોલી કેવું પડે ને.
એક હજાર ને સિત્તેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ, ઝીણો દાણો.
સિત્તેર રૂપિયા ભાઈ.
ક્યાં છે જોવા દે તો.
દેખાડો ભુવાજી.
કઈ દે એકોતેર.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, સત્તોતેર રૂપિયા અર્જુન.
એક નંબર. એકડો કરી દે.
એક હજાર ને સત્યોતેર રૂપિયા સુપર માલ, ત્રણ નંબર.
એક જ ધણી એકસો છત્રીસ કટા, એકસો
છત્રી ના છત્રી હાથ.
પચાસ રૂપિયા. એકાવન જગા પંચાવન
એક કટ્ટો નબળું નીકળે પાછું.
છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ
હાલો એ હાલે તા
જોવા દેજે.
સાઠ સાઠ રૂપિયા
હવે રિટર્ન
કેટલા કટાય બાપુ?
એકો છત્રી એ ભાગ પાડી દેવો તો શું?
અમારા આવશે પાડશે.
હા, એ આ જે તમારે કરવું હોય.
સાઠ રૂપિયા છે ભાઈ.
મારા
સાઠ રૂપિયા
હાલો એ હાલો, હાલ એટલે હારા છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એક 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 કટ્ટાની જવાબદારી.
સાઠ જગાભાઈ
કટા છે પણ બે ભાંગ્યા કરી નાખો ને બાપુ. હાલો
હાલો
હાલો, એક
એક સાઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ શૈલાભાઈ ચોસઠ
ચોસઠ
એ બેન બે ભાંગ્યા આવો.
પાંસઠ પાંસઠ
હાલે
સિંગીઓ આંગળી ભાલીને બેઠો.
હા,
સાઠ
સાઠ સડસઠ અડસઠ
અડસઠ
હવે આવ્યું.
અડસઠ રૂપિયા કાજી
બે ભાંગ્યા ખરા.
નાખવું.
એક હજાર ને અડસઠ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
એક જ વકલ છે.
એક એક જ વખત જવાબદારી.
સિત્તેર
એક ધારા
સિત્તેર રૂપિયા
લીધો ને
એકોતેર એકોતેર રૂપિયા.
દઈ દે.
એક હજાર ને એકોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
એ સુપર આવે, સુપરમાં આવો.
હા પાંસઠ
કેના જોવા દે તમારે.
પાકા
પાંસઠ છે શૈલાભાઈ. સાઠ
ત્યાં તો ડોલર ઉડતા
અડસઠ અડસઠ ઓગણસિત્તેર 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 રૂપિયા ભારત ડોલર ઉડ્યા આને ઓગણસિત્તેર.
એ મિત્ર દુર્યોધન ઇધર આવ. સારું છે.
હવે
એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
ઓગણસિત્તેર ભુવાજી. જગાભાઈ ઓગણસિત્તેર
હાલો એ જગાભાઈ.
સિત્તેર એકોતેર
બોતેર
બોતેર તોતેર
ઉડાડીને પાછ લઈ લેવો એના પૈસા
ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા અર્જુન.
એક નંબર
પંચ્યાસી રૂપિયા એટલે બધા આપણે કઈ પૈસા કઈ હલકો નથી કે
એટલે હું
એક હજાર ને પંચોતેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
એકોતેર બોતેર અગિયારસો ને એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છે પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ
કેટલા ને કેટલા બાકા છે? સત્તર. આવા નવા
હા, એક પાલ હાડો વેચીને આવું.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ રૂપિયા અગિયારસો બત્રીસ
હવે તો હવે હું જોઈ લઉં.
બાર ને બત્રીસ
ઓલા સોરી બાર ને
હાલ હાલ જોઈ લે.
બાર બત્રીસ પછી એટલું
બાર બત્રીસ
નાખો એક રૂપિયો. હાલો
તો ધ્યાન રાખજે.
બાર બત્રીસ
ગટકાથી ખેડૂ આવ્યો.
બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ
ચોત્રીસ
લીવર.
એકાઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા
લ્યો લ્યો, એ હું શાક
ના ના ભાઈ જોવાના
ના
કોના હે ભાઈ?
તારા છે, જોવાના છે.
હા, એના મારા નથી, એના તમારા છે. ત્રણ વાર તમારા ઉપર થાય.
ના ના, મારી ઉપર નથી થતો, મેં તો નથી.
કોની ઉપર થાય ભાઈ?
જગાભાઈ ના
હા, એમ.
હા, મારા ખરા ભાઈ.
ત્રેસઠ રૂપિયા કરજો ભાઈ.
ઓ પાન કરે હો પણ.
બારસો ને ત્રેસઠ રૂપિયા સુપરમાલ દેશી પીળિયા
રાજેન્દ્રભાઈ હલવાડી દો તમે હવે.
ના ભાઈ ના, એમાં જે થતું હોય એ કરવાનું હોય.
કાટાળા.
કેટલા છે દેખો.
આને હારવાર લીખ નાખવા છે ભાઈ.
હા, લખી નાખો.
પિંચોતેર પિંચોતેર
હા, તે લખી નાખો ને, ક્યાં એમાં ક્યાં?
છોતેર તોતેર એકોતેર અઠોતેર ઓગણીસ એસી એસી રૂપિયા અર્જુન.
એસી રૂપિયા અર્જુન.
હાલો ભાઈ, વીર પરમાં વી આવો.
એક હજાર ને એંસી રૂપિયા સુપરમાલ ત્રણ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર સાઠ રૂપિયાથી લઈને એક હજાર બ્યાસી રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે.